જેને નામ આપ્યું છે ભાજપાએ સેવા સદનો, હકીકતમાં એ લૂંટના મેવા સદનો છે. ભાજપાના હાલના સાંસદ ખુદ કબૂલે છે કે તેમને ફાયર એનઓસી માટે 70,000 રૂપિયા ચૂકવાતા. ગામથી લઈને ગાંધીનગરને શહેરથી લઈને સચિવાલય સુધી આ ભ્રષ્ટાચારના કારણે ગુજરાતની 6.5 કરોડની જનતા લાંબા સમયથી પરેશાની ભોગવે. રાજ્યના મુખ્યમંત્રી શ્રી કેમ મૌન ધારણ કરીને બેઠા છે?
રાજકોટમાં અગ્નિકાંડ મામલે અવનવી ચોંકાવનારી વિગતો બહાર આવી રહી છે. આ ગોઝારી ઘટના પાછળ સરકારી તંત્રની ગુનાહિત બેદરકારી જવાબદાર છે. એને લઈને વધુ એક મામલો બહાર આવ્યો છે. રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાએ એક દાવો કર્યો છે, એને લઈને આ મામલો ચર્ચામાં આવ્યો છે. રાજકોટના આ ઉદ્યોગપતિ અને ભાજપના નેતાએ પોતે ફાયર ઓફિસરને 70,000ની લાંચ આપ્યાનો દાવો કર્યો છે. ત્યારે કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ શું કહ્યું એ જોઈએ.
રાજકોટની અંદરની દર્દનાક ઘટના અને આ દર્દનાક ઘટનાની પાછળ ભાજપાની શાસકોના ભ્રષ્ટાચારના એક પછી એક કાળા ચિઠ્ઠા ખુલ્લી પડી રહ્યા છે. ભાજપાના હાલના સાંસદ ખુદ કબૂલે છે કે તેમને ફાયર એનઓસી માટે 70,000 રૂપિયા ચૂકવાતા. સાંસદ મળતા પાછા મળી ગયા, પણ આનાથી મોટી ભ્રષ્ટાચારના કચ્ચા ચીઠા ભાજપા સરકારના મોડેલના બીજા ક્યાં હોઈ શકે? સામાન્ય જનતા રોજ બરોજના કામ માટે પોતાના સામાન્ય જાતિના પ્રમાણપત્રો હોય, સ્કોલરશીપથી માંડીને ખેડૂતે પોતાના દાખલા કઢાવવાના હોય, અન્ય કામ હોય, સાચા કામ માટે પણ લાંચ આપ્યા વિના કામ થતું નથી. ભાજપનું વિકાસ મોડેલ જેમાં ભ્રષ્ટાચાર કેન્દ્ર સ્થાને છે. દરેક વિભાગમાં દરેક કામના ચોક્કસ ભાવ લિસ્ટ છે. કોર્પોરેશનના પ્લાન પાસ કરાવવા રજા ચિઠ્ઠી, બીયુ પરમિશન, ફાયર એનઓસી, દરેક ગેરકાયદેસર બાંધકામને રેગ્યુલરાઇઝ કરવાથી માંડી તમામનું ભાવ લિસ્ટ છે અને ભાજપા શાસકની દરેક મંજૂરીમાં ભ્રષ્ટાચારને ભાગીદારી છે. સેવા સદનો જેને નામ આપ્યું છે ભાજપાએ સેવા સદનો, હકીકતમાં એ લૂંટના મેવા સદનો છે. દરેક વિભાગમાં એજન્ટ પ્રથાઓ, ગામથી લઈને ગાંધીનગરને શહેરથી લઈને સચિવાલય સુધી આ ભ્રષ્ટાચારના કારણે ગુજરાતની 6.5 કરોડની જનતા લાંબા સમયથી પરેશાની ભોગવે. ત્યારે હું આપના માધ્યમથી માંગ કરું છું કે ભાજપાના હાલના સાંસદે જે ભ્રષ્ટાચારનો કાળો ચિઠ્ઠો વધુ એક ખુલ્લો પાડ્યો છે, ત્યારે રાજ્યના મુખ્યમંત્રી શ્રી કેમ મૌન ધારણ કરીને બેઠા છે?